જેતપુરના ભોજાધાર વિસ્તારમાં આજે માનવતા લજવાય તેવી અને કાળજું કપાવી દે તેવી ઘટના છે તે સામે આવી છે. સામાન્ય બોલાચાલી અને ઘર કંકાસે એવું રૌદ્ર સ્વરૂપ છે તે ધારણ કર્યું કે હસતું રમતું ઘર છે તે સ્મશાનમાં ફેરવાઈ ગયું. એક પતિએ જ પોતાની પત્નીને કરણપીડ હત્યા કરી નાખી છે. ત્યારે જેતપુરમાં આવેલા ભોજાધાર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. ઘટના છે એક વૃદ્ધની કે હત્યાની. બાવન વર્ષીય ગોરકીબેન ઉર્ફે રેખાબેન તિવારી પોતાની દીકરીના ઘરે આટો મારવા આવ્યા હતા. કોને ખબર હતી કે આ મુલાકાત તેમની જિંદગીની છેલ્લી મુલાકાત બની રહેશે. પતિ અને પત્ની વચ્ચે કોઈ કારણોસર ઉગ્ર ઝઘડો શરૂ થયો હતો. અવેશમાં આવેલ પતિએ છરીના ઘા ઝીકી પત્ની રેખાબેનને મોતને ઘાત ઉતારી દીધા હતા. જ્યારે પિતા પત્ની પર હુમલો કરી રહ્યા હતા ત્યારે દીકરી રીતુ વચ્ચે પડ્યા હતા, પરંતુ ઉશ્કેરાયેલ પતિએ લોહીના સંબંધની મર્યાદા ભૂલી પોતાની જ દીકરી પર પણ જીવલેણ હુમલો કરી દીધો હતો. આ હુમલામાં રેખાબેનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું છે તે મોત નીપજ્યું હતું. જ્યારે દીકરી રીતુ ગંભીર રીતે છે ઈજાગ્રસ્ત થતા તેમને જેતપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ છે તે વધુ સારવાર અર્થે જુનાગઢ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતા જેતપુર સિટી પોલીસ છે ઘટના સ્થળે પહોંચી હતી અને ગણતરીની કલાકોમાં છે તે આરોપીને પકડી પાડી આગળની કાર્યવાહી છે હાથ ધરવામાં આવી હતી.